તમારી સાથે ચર્ચા કરવાનો ઘણો બધો ઉત્સાહ હોય છે, પણ પછી એમ થાય કે ખોટી ચર્ચા કરવાનો શું મતલબ? ભાવેશભાઈ કેમ છે, સુરેશભાઈ કેમ છો, મજામાં, જય માતાજી, હર હર મહાદેવ, એવું બધું કરવાનો કોઈ મતલબ નથી લાગતો. એટલે તમને એવું થાય કે આ સાહેબ કેમ આવે, ટુ the point વાત કરો ને યાર, એમાં મને મજા આવે છે. પણ છતાં તમને એવું લાગે કે નહીં ઓલું કરવું છે, આપણે તો કહીએ આપણે એવું ગોઠવીએ. કમેન્ટ હું ચાલુ કરી દઉં, તમે ત્યાંથી જય માતાજીની ધડબડાટી બોલાવો, હું અહીંથી હર હર મહાદેવની બગડાટી બોલાવું. પણ આપણે કામ ઉપર ફોકસ કરીએ. તમારું એક સપનું છે સરકારી નોકરી લેવાનું, મારું એક સપનું છે તમને સરકારી નોકરી મળે એના માટેના પ્રયત્ન કરવા. હું મારું સપનું સાકાર કરું, તમે તમારું સપનું સાકાર કરો. એના માટે જે યોગ્ય રસ્તાની જરૂર છે ને એ રસ્તે ચાલીએ, આડાઅવળા ન ભટકીએ. અને to the point direct national highway ઉપર લઈ જવા માટે 1 ફેબ્રુઆરી 2024 સાંજે 8 વાગે આવું છે. તમે આવી જજો અને તમારા મિત્રોને કહી દેજો, આવી જાય એટલે ખોટી ચર્ચા બંધ થાય અને હાઈવે ઉપર ડાયરેક્ટ ચડી અને દોડવાનું ચાલુ કરીએ. રેડી? જય હિન્દ, જય ભારત.